નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું વિશ્વ વન્યજીવ દિવસ વિશે. જંગલમાં વસવાટ કરતા પ્રાણીઓ અને વનસ્પતિઓના મહત્વ અંગે જાગૃતતા ફેલાવવા માટે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા દર વર્ષે ત્રણ માર્ચે વિશ્વ વન્યજીવ દિવસની ઉજવણી કરવામાં આવે છે. વર્ષ બે હજાર ચોવીસના વિશ્વ વન્યજીવ દિવસની theme Connecting People and Planet: Exploring Digital Innovation in Wildlife and Conservation છે. ત્રણ માર્ચ એ વર્ષ ઓગણીસો તોતેરમાં સીઆઈટીઈએસને સ્વીકારવાના દિવસને ચિહ્નિત કરે છે. સીઆઈટીઈએસ એ વિવિધ દેશોની સરકારો વચ્ચેનો આંતરરાષ્ટ્રીય કરાર છે. તેનું પૂરું નામ Convention on International Trade in Endangered Species of Wild Fauna and Flora છે. તેનો ઉદ્દેશ એ સુનિશ્ચિત કરવાનો છે કે જંગલી પ્રાણીઓ અને છોડના નમૂનાઓનો આંતરરાષ્ટ્રીય વેપાર તે પ્રજાતિઓના અસ્તિત્વને જોખમમાં મૂકે નહીં. ત્યારબાદ જાણીશું વિશ્વ શ્રવણ દિવસ વિશે. બહેરાશ અને સાંભળવામાં થતી તકલીફ અટકાવવા અને સમગ્ર વિશ્વમાં કાન અને શ્રવણ સંભાળને પ્રોત્સાહન આપવા દર વર્ષે વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા ત્રણ માર્ચે વિશ્વ શ્રવણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. પ્રથમ વખત આ દિવસની ઉજવણી ત્રણ માર્ચ બે હજાર સાતના રોજ આંતરરાષ્ટ્રીય કાન સંભાળ દિવસ તરીકે થઈ હતી. તેનું નામ વર્ષ બે હજાર સોળમાં બદલીને વિશ્વ શ્રવણ દિવસ કરવામાં આવ્યું હતું. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોતા રહો WebSankul Official. Thank you so much. જય હિન્દ, જય ભારત.